ભારતીય નારી એકતા સંગઠન અરવલ્લી ગુજરાત પ્રદેશ મંત્રી મીનાબેન જોશી, ગુજરાત ઉપાધ્યક્ષ તાલુકા મંત્રી સ્મિતાબેન, લકીબેન, દીપિકાબેન, અમે ભારતીય નારી એકતા સંગઠન પુરા તાલુકામાં જોડાયેલી તમામ સાથે મળીને આજે મીટિંગ આયોજન કરેલું. તેમાં રોજ વધતા જતા સાયબર ફ્રોડના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે. કોઈ પરિવાર સુરક્ષિત નથી. ફોન હેક કરવો, કોઈ લોભામણી જાહેરાતો કરવી, ઓનલાઈન ગેમ કે પાર્ટ ટાઈમ જોબ, ઘરે બેઠા જોબ ખૂબ લોભામણી જાહેરાતો કરી છે, તો આપણે લાલચમાં આવીને આપણે તેના તરફ પૈસા કમાવાની લાલચમાં આવી જઈએ છીએ, પણ ઓનલાઈન આપણને કરોડપતિ નહીં બનાવી આવી ચર્ચા કરી. અને વધતા જતા દિવસે બળાત્કાર અને શેરચેટના કિસ્સો ફોનના માધ્યમથી ઇન્સ્ટાગ્રામ યુઝ કરતી દીકરી જે ફસાઈ રહી છે, તેને લવ જિહાદની શિકાર બની રહી છે, તે અંગેની માહિતી અમે માતા અને દીકરીઓને આપી. આડોશ પાડોશમાં પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને, ઘરેલું કંકાસ થતા હોય તો જેના કારણે માનસિક રીતે અસ્વસ્થ બેન દીકરીઓ ન બને માટે અમે બહેન અને જાગૃત કરી. આવું કોઈ બનાવ બનતો હોય તો ભારતીય નારી એકતા સંગઠનનો સંપર્ક કરવો, જેમાં અરવલ્લી તમારી ટીમ સક્રિય છે અને દરેક જિલ્લા અને તાલુકામાં પણ અમારી ટીમ કાર્ય કરી રહી છે. એ રીતે માહિતી અમે બહેનોને આપીને ધનસુરા તાલુકાની ત્યાં આગળ પાછળ કોઈપણ તાલુકા જિલ્લાની અંદર આવા દુષ્કર્મ યા સાયબર ક્રાઇમ તો બનાવ બને તો અમારો સંપર્ક કરવો એવી અમે માહિતી આપી. ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ નમ્રતા ચોપરાને પ્રદેશ મંત્રી મીનાબેન જોશી. રિપોર્ટર ભરત કોડી, ધનસુરા.